ભાવનગરના ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાનો આખો પરિવાર ગુમ થઈ જાય છે. ભાવનગરના ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાને ખબર પડે છે કે દિવાળીમાં તેમનો પરિવાર ભાવનગરથી સુરત ગયો, એ ત્યાં પહોંચ્યો જ નથી. શૈલેષ ખાંભલા તાત્કાલિક ભાવનગર પોલીસને મળે છે અને પોલીસમાં ફરિયાદ આપે છે કે મારો પરિવાર ઘરેથી નીકળી ગયો છે, જેમાં મારી પત્ની, મારો દીકરો અને મારી દીકરી મારી દીકરી છે. ઘરેથી સુરત જવા માટે નીકળ્યા છે, પણ બે દિવસ થયા હજુ સુરત મળ્યા નથી. ભાવનગર પોલીસ તાત્કાલિક ગુમ થવાની ફરિયાદ નોંધે છે અને પોતે તપાસ શરૂ કરે છે. આ સમય દરમિયાન અધિકારી જે છે એ રબારી સમાજના અધિકારી જે હતા એ રબારી સમાજમાંથી આવતા હતા, ફોરેસ્ટ અધિકારી હતા, એટલે રબારી સમાજના જે સમાજના આગેવાનો હતા એ રબારી સમાજના તમામ આગેવાનોએ એક પોતાનું એક પોતાના ડેલિગેશન સાથે ભાવનગરના એસપીને મળે છે. ભાવનગરના એસપીને મળીને રજૂઆત કરે છે કે અમારા સમાજના એક જાંબાજ ફોરેસ્ટ ઓફિસરના આખો એમનો પત્ની સહિત આખો એમનો પરિવાર ગુમ છે, સાહેબ આમાં તાત્કાલિક તપાસ કરવામાં આવે. ભાવનગર જિલ્લા પોલીસ વડા તે સમાજના લોકોને આશ્વાસન આપે છે કે તમે ચિંતા ના કરો, તટસ્થ તપાસ કરીશું અને પરિવારને શોધી કાઢીશું. ભાવનગર પોલીસ એક્શન મોડમાં આવી જાય છે અને ભાવનગર પોલીસ ફરી એકવાર શૈલેષ ખાંભલાનું પૂછપરછ કરે છે કે તમારો પરિવાર કેવી રીતે ગુમ થયો, છેલ્લે કોણે ક્યાં જોયો? શૈલેષ ખાંભલા જણાવે છે કે મારો પરિવાર છેલ્લે મારી કોલોનીમાંથી બહાર નીકળ્યો હતો અને મારા સિક્યુરિટી ગાર્ડે એમને જોયો હતો, ત્યાર પછી એમની કોઈ ભાળ મળી નથી. પોલીસ કહે છે કે કઈ વાંધો નહીં, અમે તપાસ કરી રહ્યા છીએ. ભાવનગર પોલીસ તપાસ કરી રહી છે. એ સમય દરમિયાન ભાવનગર પોલીસ જે છે એમને શૈલેષ ખાંભલાની પત્નીનું લોકેશન ભાવનગરમાં જ મળે છે. ભાવનગર પોલીસ વિચારતી થઈ જાય છે કે સુરત ગયેલા પરિવારનો મોબાઈલ નું લોકેશન ભાવનગરમાં કેવી રીતે મળે? જ્યારે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે છે તો શૈલેષ ખાંભલાના ઘરેથી તેમની પત્નીનો મોબાઈલ મળે છે. મોબાઈલની અંદર એક ટેક્સ્ટ મેસેજ લખેલો છે. આ મેસેજ કોઈને સેન્ડ નથી કરવામાં આવ્યો, પણ એ ટેક્સ્ટ મેસેજમાં લખેલું છે કે હવે આપણે સાથે નહીં રહી શકીએ, હું તમને છોડીને જઈ રહી છું. કોઈને સેન્ડ કરેલો નથી આ મેસેજ, માત્ર ને માત્ર મોબાઈલમાં રહેલો છે. પોલીસને વધુ પોલીસને વધુ શંકા જાય છે કે આખરે આ મોબાઈલમાં મેસેજ લખેલો મોબાઈલમાં મેસેજ કોઈને સેન્ડ કેમ નથી થયો? ભાવનગર પોલીસ ત્યારબાદ વિચારે છે કે ક્યાંક શૈલેષ ખાંભલાની ભૂમિકા તો આમાં શંકાસ્પદ નથી, આખરે એ તો કોઈ આપણી સાથે ગેમ નથી કરી રહ્યા. ભાવનગર પોલીસ શૈલેષ ખાંભલાની કોલ હિસ્ટ્રીને તપાસે છે અને કોલ હિસ્ટ્રીમાં એક નંબર શૈલેષ ખાંભલા એ નંબર પર સતત વાત કરી રહ્યા છે. ફોરેસ્ટ ઓફિસરનો એ નંબર છે. પોલીસ તાત્કાલિક એમને ફોન કરીને પૂછે છે કે શૈલેષ ખાંભલા તમારી સાથે આટલા દિવસથી કઈ બાબતે વાત કરી રહ્યા હતા, શું વાત થઈ રહી હતી? સામેનો ફોરેસ્ટ ઓફિસર જવાબ આપે છે કે સાહેબ, થોડા દિવસો પહેલા શૈલેષ ખાંભલા સાહેબનો મને ફોન આવ્યો હતો અને કહ્યું હતું કે મારા ઘરની બાજુમાં પાણીનો પ્રોબ્લેમ છે અને ત્યાં એક રોજડું છે એ પડી ગયું હતું ને તો બાજુમાં એક ખાડો કરાવો છે, તમે મને જેસીબી લાવીને ખાડો કરી આપો. શૈલેષ ખાંભલાએ પોતાના ઘરની બાજુમાં રહેલી અવાવરું જગ્યામાં બે ખાડાઓ કરાવ્યા.
ત્યારબાદ પેલા ફોરેસ્ટ ઓફિસરને કહ્યું કે એમાં પાણી અને રોજડું પડ્યાના હોવાના કારણે એને તાત્કાલિક તમે ટ્રક લાવીને બૂરી દો. પોલીસને વધુ શંકા જાય છે અને પોલીસ સિક્યુરિટી ગાર્ડને પણ મળીને પૂછે છે કે તમે શૈલેષ ખાંભલાના પરિવારને છેલ્લે ઘરની બહાર જતો જોયેલો? સિક્યુરિટી કહે છે કે ના સાહેબ, મેં નથી જોયો. હવે પોલીસને શંકા વધુ દ્રઢ બને છે, કેમ કે પોલીસના જે સ્ટેટમેન્ટ આપેલું હતું શૈલેષ ખાંભલે, એમાં જણાવ્યું હતું કે સિક્યુરિટી ગાર્ડે મારા પરિવારને છેલ્લે ગેટની બહાર જતા જોયો હતો. ખરેખર સિક્યુરિટીએ કીધું, સાહેબ મેં તો જોયો જ નથી. પોલીસ શૈલેષ ખાંભલાની તપાસ કરે છે તો જાણવા મળે છે કે શૈલેષ ખાંભલા પોતાના પત્ની અને બાળકોને શોધવા માટે સુરત ગયા છે. ભાવનગર પોલીસ સુરત પોલીસને કહે છે કે તાત્કાલિક શૈલેષ ખાંભલાને દબોચી લેવામાં આવે. સુરત શહેર પોલીસ દ્વારા ત્યાંથી એમને દબોચી લેવામાં આવે છે અને એમને ભાવનગરમાં લાવવામાં આવે છે. ભાવનગર પોલીસ જેસીબી લઈને જગ્યા પર પહોંચે છે અને ખાડાઓ ખોદવામાં આવે છે તો ત્રણ લાશ મળે છે. દુર્ગંધ મારતી લાશો જે છે એ શૈલેષ ખાંભલાના પરિવારની છે. શૈલેષ ખાંભલાની પોલીસ આકરી તપાસ કરે છે અને શૈલેષ ખાંભલા જે ફોરેસ્ટ અધિકારી હતો, જે બીજા લોકો ઉપર રોફ જમાવતો હતો, જે સરકારના સરકારની સાથે રહીને કામ કરતો હતો, જેનાથી ભલભલા લોકો ફોરેસ્ટમાં ઘૂસવામાં ડરતા હતા, એ ફોરેસ્ટ અધિકારી પોતાના બાળકોને, પોતાના સંતાનોને, પોતાની પત્નીને જ મારી નાખી હતી. તેમણે કહ્યું કે સાહેબ, મેં મારી પત્નીને ઓસીકું દબાવીને મારી નાખી છે. ત્યારબાદ બાજુના રૂમમાં રહેલા દીકરા અને દીકરીને પણ. આખરે આ શૈલેષ ખાંભલાએ પોતાના હસતા રમતા સ્મિત સાથે રહેતા પરિવારને એક ઝાટકે પતાવી દીધો. હવે શૈલેષ ખાંભલાના પિતાશ્રીએ કહ્યું છે કે જો મારા દીકરાએ આવું જઘન્ય કૃત્ય કર્યું હોય તો ભાવનગર પોલીસને કહ્યું છે કે એમને છોડવામાં ના આવે. અમારો હસતો રમતો માળો વિખાઈ ગયો, આખો પરિવાર જતો રહ્યો, દીકરો દીકરી જતા રહ્યા, પત્ની જતી રહી અને દીકરો છે એ કદાચ હવે આવનારા વર્ષોમાં જેલમાં સડશે. મિત્રો, આપણે શું સમજવું? આ ઘટનાઓ જે સમાજમાં બની રહી છે, આ ઘટનાઓ બાબતે આપનું શું માનવું છે? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો જીવનમાં તમને કોઈને પતિ પત્નીને કે તમારા પરિવાર સાથે નથી ફાવતું, તકલીફ છે, તો કઈ વાંધો નહીં, ચર્ચા કરો, નથી ફાવતું છૂટા પડી જાઓ. એકબીજા પોતપોતાની રીતે પોતપોતાના જીવનમાં શાંતિથી જીવે. કોઈને મારી નાખવાનો આપણને અધિકાર છે જ નહીં. કોઈની હસતી રમતી જિંદગીને આપણે એમની સાથે ખિલવાડ કરીએ. એ નાનો એવો દીકરો કે દીકરી હતા, એમને તો હજી જીવનને જીવવાનું હતું, એમને હજી જિંદગીમાં ઘણું જોવાનું હતું, પોતાના સપનાઓને અરમાનોને પૂરા કરવાના હતા. એ શૈલેષભાઈની પત્નીનો શું દોષ હતો? માત્ર એનો દોષ એટલો હતો, એને એવું કીધું હતું કે અમારે લોકોએ તમારી સાથે જ રહેવું છે. શૈલેષભાઈ ના પાડતા હતા કે ના, મારી સાથે હાલ તમારે નથી રહેવું. આખરે એક હસતો રમતો પરિવાર વિખરાઈ ગયો. આ કિસ્સાઓ જ્યારે સમાજમાં જોઈએ ત્યારે આપણને ખરેખર એવું લાગે કે સરકારમાં ક્લાસ વન ક્લાસ ટુ અધિકારી લેવલે રહેલા લોકોની આ વિચાર શક્તિ કઈ રીતે હોઈ શકે? જેમના પર સરકાર ભરોસો કરે છે એ અધિકારીઓ જ જો આવા નીકળશે તો સમાજમાં શું મેસેજ જશે? આપના વિચારો કોમેન્ટ બોક્સમાં વ્યક્ત કરી શકો છો.